કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપ સૌનું આપણા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગોંડલની અંદર બિરાજમાન ગોંડલીયા નાગદેવતાના અદ્ભુત દર્શન કરવા જઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો કે મારી પાછળ નાગદેવતાનું મંદિર છે. ત્યાં અંદર વીડિયો શૂટિંગની મનાઈ હોવાથી આપણે બહારનું જેટલું થઈ શકે એટલું સારું એવું શૂટિંગ કરી રહ્યા છીએ અને બધા ગ્રુપ સર્કલમાં દર્શન કરવા આવતા હોય છે, તો આપણે ખાસ તો તમને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ ગોંડલા નાગદેવતાના દર્શન કરી શકે. કહેવાય છે કે ગોંડલા નાગદેવતા નવલખા પેલેસ જ્યારે વસ્યો તે વખતના છે અને તે મૂછુવાળા નાગદેવતા છે, તો ખાસ શેર કરી દેજો બધા મિત્રોને. આગામી દિવસોમાં આપણે કૃષ્ણ જન્મોત્સવ ગોંડલમાં ધામધૂમપૂર્વક થાય છે, તો તેઓનો ખાસ વીડિયો ઉતારવા આપણે જવાના છીએ અને ફ્લોટ બનાવતા હોય છે, તો આપણે સાતમની રાતે તેઓનું ખાસ ઇન્ટરવ્યૂ લેશું અને આપને બતાવશું. ત્યારબાદ આઠમના દિવસે શોભાયાત્રા નીકળે છે, તો તેઓનું પણ આપણે વીડિયો બનાવશું. તો નેક્સ્ટ વીડિયો આપણે આઠમનો આઠમ માટે બનાવશું. જો વીડિયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ ખાસ કરજો, જેથી કરીને આપણે આવા સારા સારા વીડિયો બનાવી શકીએ. એટલા માટે શેર અવશ્ય કરજો. હવે નેક્સ્ટ વીડિયો હશે કૃષ્ણ જન્મોત્સવનો.